શું નામ છે તમારું?
મારું નામ છે પાર્થ બગડા.
પાત્રે આજરોજ લક્ષ્મીનગર નાલા પાસે દબાણ હટાવવા સફા કામગીરીને લઈને આપમાં રોષ જોવા મળી રહ્યો છે. શું છે સમગ્ર વિગત?
14 એપ્રિલના અનુસંધાને અમારા ગ્રુપ દ્વારા 2 દિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાત્રે કેક કટિંગ અને બીજા દિવસે સવારે શરબત વિતરણ, આવો એક નોર્મલ કાર્યક્રમ હતો. આ કાર્યક્રમની અમે માલવિયા પોલીસ ચોકી પાસેથી પરમિશન પણ લીધેલી છે. અને આજથી આશરે 40-50 વર્ષ પહેલાં, મારા જન્મ પહેલાંની વાત હશે કે ત્યારથી અમારા ચોકમાં ભીમરાવ આંબેડકર સાહેબનો એક નાનકડો ફોટો છે અને નીચે નાનકડો એક ઓટલો હતો. એટલે તે ઓટલામાં વારંવાર ગંદકીના પ્રશ્નો હતા. અમે વારંવાર ઘણીવાર આરએમસી અધિકારીને તે ગંદકી બાબતે અમે અરજી કરેલી છે, છતાં તેનું નિવારણ નથી આવતું. એટલે અમારા ગ્રુપ દ્વારા તે ઓટલાનું સમારકામ કરી તેને ફરીથી નવો બનાવવામાં આવ્યો હતો. અને 2 દિવસના અમારા કાર્યક્રમ માટે અમે એક 2 બાય 4નો મોટો એક ફોટો મૂક્યો હતો, પણ અમને કોઈ પણ જાતની જાણ કર્યા વગર, નોટિસ આપ્યા વગર આરએમસી અધિકારી આવી અને અમારા બાબા સાહેબના ફોટા સહિત બુલડોઝર મારીને તેને તોડી પાડવામાં આવ્યું છે. આરએમસી અધિકારી દ્વારા બાબા સાહેબ આંબેડકરનું ઘોર અપમાન કરવામાં આવ્યું છે. અમારી એક સ્પષ્ટ માંગ છે કે 1 કલાકની અંદર જે પણ તે આરએમસી અધિકારીની સૂચનાથી આ કરવામાં આવ્યું છે તે અધિકારી અહીંયા ચોકમાં આવે અને જેમ પણ અમારી જે સિચ્યુએશન હતી તેમ પાછું બધું સમારકામ અમારું કરી જાય તો અમારે શાંતિપૂર્ણ કાર્યક્રમ સંપન્ન કરવાનો છે.
નગરપાલિકા દ્વારા કોઈ પગલાં લેવામાં નહીં આવે? આવતીકાલે આંબેડકર જયંતિ છે, એમાં
આવતીકાલે જે રેલી નીકળવાની છે, આ રેલીનો રૂટ જ છે, એ અનુસંધાને જ અમે શરબતનું આયોજન કરવામાં આવ્યું હતું. કાલે સવારે રેલી નીકળે, આ બધું તોડફોડ જોવે તો આ માહોલ ખરાબ થઈ શકે છે. અમે પણ એવું નથી ઈચ્છતા કે માહોલ કોઈ પણ રીતે ખરાબ થાય, પણ આરએમસીનું જ ક્યાંક એવી નીતિ છે કે આ માહોલ બગાડવામાં આવે તહેવાર નિમિત્તે. એટલે અમારી સ્પષ્ટ માંગ છે કે કલાકની અંદર આ બધું જેમ હતું તેમ કરી દેવામાં આવે.
ઓકે.